પહેલાના સમયમાં પૈસા કરતા સોનાનું વધારે મહત્વ હતું. એ જ કારણ હતું કે લોકો પોતાના ઘરે ઘરેણાં બનાવીને રાખતા હતા, કારણ કે મુશ્કેલીના સમયે એ ઘરેણાં તેમને કામ લાગે. જોકે વર્ષો વીત્યા, સમય બદલાયો, પણ સોનાનું મહત્વ જરાય ઘટ્યું નથી. સોનું પહેલા કરતા પણ હવે વધુ મજબૂત કિંમત ધરાવતું ધાતુ બની ગઈ છે. બજારમાં સતત સોનાનો ભાવ વધી રહ્યો છે, પરંતુ જ્યારથી સરકારે બજેટ 2024માં સોના પરની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે, ત્યારથી સામાન્ય લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને તેમાં પણ હવે દિવાળી પછી લગ્ન ગાળો શરૂ થશે. ત્યારે મિત્રો, આજે દરેકના મનમાં એક સવાલ હોય છે કે શું અત્યારે સોનાની ખરીદી કરવી જોઈએ કે હજુ પણ ભાવ ઉતરશે તેવી રાહ જોવી જોઈએ? ત્યારે તેના જવાબમાં જો વાત કરીએ તો અમેરિકાની અગ્રણી ઇન્વેસ્ટમેન્ટ બેંક ગોલ્ડમેનનું કહેવું છે કે નજીકના ભવિષ્યમાં સોનાની કિંમતમાં મોટો ઉછાળો આવી શકે છે. ગોલ્ડમેનના વિશ્લેષકોએ ગો ફોર ગોલ્ડ શીર્ષક સાથેની નોંધમાં જણાવ્યું હતું કે ફેડરલ રિઝર્વ ટૂંક સમયમાં વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે. આ સાથે પશ્ચિમી મૂડી ફરીથી સોનાના બજારમાં પ્રવેશવા માટે તૈયાર છે. છેલ્લા 2 વર્ષમાં સોનાના ભાવમાં થયેલા વધારામાં તેની મોટી ભૂમિકા રહી છે. તો આ વર્ષે અત્યાર સુધીમાં સ્પોટ ગોલ્ડના ભાવમાં 21%નો વધારો થયો છે. તો બીજી તરફ વિશ્લેષકોએ જણાવ્યું હતું કે સોનાની કિંમતમાં વધુ ઘટાડાની કોઈ શક્યતા નથી, કારણ કે ફેડરલ રિઝર્વે ટૂંક સમયમાં વ્યાજદરમાં ઘટાડો કરવાનો સંકેત આપ્યો છે. જો આમ થશે તો સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી શકે છે. તો બીજી તરફ સ્થાનિક બજારમાં સોનાના ભાવને 76,000 સુધી જવાની લક્ષ્ય છે અને તેમાં પણ આ વર્ષે અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી છે. તેમજ સોનાના ભાવમાં ડોલર ઇન્ડેક્સમાં ઉતાર ચઢાવ, અમેરિકન ટ્રેઝરી યીલ્ડ્સ અને વૈશ્વિક મોનેટરી પોલિસી સાથે પણ સોનાનું પ્રદર્શન જોડાયેલું છે, જેના કારણે પણ અનિશ્ચિતતાને કારણે સોનાની કિંમતોમાં ઉતાર ચઢાવની સંભાવના છે. આથી જ જો શક્ય હોય તો સોનાની ખરીદી માટે આ જ સમય બેસ્ટ છે.